ચાલુ થઈ ગઈ? ચાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ લોકો પણ અત્યારે મારી દુકાનમાં સવારે 6:30 ખુલે ત્યારે આ લોકો અહીંયા ફાંકી ખાવા આવે છે. આ ભાઈ છે વિરાટભાઈ, જે વાહન વ્યવહારનો ધંધો કરે છે, ટ્રાન્સપોર્ટ કરે છે. અને જે કાંઈ તમારે સિઝનના ટાઈમે મગફળી છે, કપાસ છે કે મરચાં છે, એના પણ ફેરા કરે છે. તમારે બીજા કોઈ પણ ફેરા કરવા હોય, લગ્ન મંડપના કે કોઈ, એ પણ કરે છે. આ પણ મંડપના જૂના ને જાણીતા કારીગર છે. આ જયેશભાઈ પણ મંડપના જૂના ને જાણીતા કારીગર છે અને પોતે અત્યારે પશુપાલનનો ધંધો કરે છે. ઢોર વહેલા ઉઠીને દોઈ આવે છે અને એ લોકો પછી પાછા એ ડેરીએ દૂધ દે છે, તેમજ ગામમાં પણ સપ્લાય કરે છે. અને સંતોષકારક કામ છે અને ચોખ્ખું દૂધ બધા ગ્રાહકોને મળી રહે અને વ્યાજબી ભાવે મળે એવો પ્રયાસ કરે છે. અને મારા ખાસ ભાઈબંધો છે. આ લોકો હંમેશા વહેલા ઉઠી અને પોતપોતાના કામે લાગી જાય છે. હું પણ સવારમાં વહેલો ઉઠીને મારી દુકાને આવું છું અને અત્યારે મારા ધંધામાં હું સેટલમેન્ટ થવા ખૂબ કોશિશ કરું છું અને આ લોકો મને ખૂબ સપોર્ટ કરે છે, જેથી મને આનંદ છે. તો મારી આ ચેનલનો જે વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જય માતાજી.